નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, હાઇટ કેમ વધારવી એના વિશે આજે આપણે ખાસ કરીને મળ્યા છીએ, તો જોઈએ છે ડાયરેક્ટ એના ઉપર જ આવીએ છીએ. તો પહેલાં જે છે તમારે આવી રીતે વોર્મઅપ કરવાનું છે. જેવી રીતે તમે ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો એવી રીતે તમારે સૌથી પહેલાં વોર્મઅપ કરવાનું છે. પછી આવે છે સૌથી પહેલાં તાળાસન કરવાનું છે. અલગ અલગ ત્રણ પોઝિશનમાં અહીંયા આપણે તાળાસન બતાવેલું છે અને તમે આ એક્સરસાઇઝ જોઈ શકો છો. એવી રીતે 30 સેકન્ડના 3 સેટ લગાવવાના છે. કેટલા મિત્રો? 30 સેકન્ડના 3 સેટ લગાવવાના છે. આવું તમે વધારે નહીં, 10 કે 12 દિવસ કરશો તો તમને જે છે એ થોડો વધારે ફેરફાર જોવા મળશે. પણ કન્ટિન્યુઅસલી તમે તમારી રીતે જો અનુકૂળ આવતો હોય તમે આના સેટ છે એ વધારી શકો છો. સેટ એટલે શું કે ભાઈ તમે આ પ્રકારની એક્સરસાઇઝ છે એ કરો છો, પહેલાં તમે 30 સેકન્ડ લગાવો છો, બરાબર? આવી રીતે તમારે 3 સેટ એટલે કે એક તાળાસનની આ એક્સરસાઇઝ કરવામાં તમારે 1.5 મિનિટનો સમય આપવાનો છે. અલગ અલગ અહીંયા તમે જોઈ શકો છો એવી રીતે આ 3 સેટ આપણે અહીંયાથી તમે લગાવી શકો છો, બરાબર? આ વસ્તુ તમારે ખાસ કરવાની છે. તમે જોઈ શકો છો તાળાસન. અને બીજી વસ્તુ પગ છે, જે તમે જુઓ પગની જે મૂવમેન્ટ છે ખાસ જોવાની છે. આ મૂવમેન્ટ કરવી તો જે છે તમને એનાથી વિશેષ ફાયદો થશે. તમે પ્રોપરથી જોઈ શકો છો કે ભાઈ કઈ રીતે એ પગ, આપણે જે પગનો આગળનો ભાગ હોય છે એના ઉપર તમારે ઊભું રહેવાનું રહેશે અને હાથ છે જે એકદમ સ્ટ્રેટ. અહીંયા અલગ અલગ પોઝથી તમને જે છે 3 રીતે બતાવેલું છે, જેને કારણે તમને જે છે પૂરેપૂરી માહિતી મળી જાય કે ભાઈ કઈ રીતે તમારે ખરેખર ઊભું રહેવાનું થાય છે. હવે જો આ પ્રોપર એવી મૂવમેન્ટ આપેલી છે, આનાથી તમને ચોખ્ખે ચોખ્ખું દેખાય છે કે ભાઈ આપણે ખરેખર કેવી રીતે એક્સરસાઇઝ કરવાની. શરૂઆતના દિવસોમાં એવું લાગશે કે ભાઈ નથી થતું, પણ હળવે હળવે જે છે તમારું જે છે એ તમારે પ્રેક્ટિસ પડશે એટલે ધીરે ધીરે જે છે તમને તમારી હાઇટમાં ઓટોમેટિક ફેરફાર થવાનો દેખાશે. બીજું એવું તરત નહીં થઈ જાય કે ભાઈ તરત જ વધી જશે, 2 દિવસ એક્સરસાઇઝ કરીશ એટલે મારી હાઇટ વધી જશે, થોડો ટાઈમ દેવો પડશે. આ વિડીયો એ લોકો માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે જેને આજથી લઈને 15 દિવસ પછી જે છે દોડની તારીખ હોય તો એવા લોકો માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પછી નેક્સ્ટ એક્સરસાઇઝ આ કરવાની છે. તમે જોઈ શકો છો કેવી રીતનો આખો શેપ આવે છે. હવે આ એક્સરસાઇઝ છે એ આવે છે ભુજંગાસન. હવે અહીંયા જે આપણે એક્સરસાઇઝ લીધી છે બધી દેશી અને લોકલ જ છે, એવી કોઈ એક્સરસાઇઝ નથી કે જે ભારે ભરખમ હોય. તમે સિમ્પલ વેથી ઘરેથી તમે જે છે તમે એક્સરસાઇઝ કરી શકો છો ભુજંગાસન. હવે જો તમને આમાં આ ડેમો તો તમને બતાવેલો છે, છતાં જો તમારી પાસે કોઈ યોગાસનની બુક હોય, બરાબર, તો એમાંથી તમે જોઈ શકો છો ભાઈ ભુજંગાસન કેવી રીતે થાય છે. અહીં તમને live સામું ડેમો આપેલો છે. આટલી એક્સરસાઇઝ કરો એટલે તમને હાઇટ 100% તમને ફેરફાર જોવા મળશે. વધારે નહીં, ખાલી 15 દિવસ આ કરો અને દિવસના જે છે 2 ટાઈમ આ એક્સરસાઇઝ કરવાનું રાખો. જ્યારે તમે દોડવા જાઓ છો એ પહેલાં કરવાનું રાખો, બરાબર? બાકી તમે ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો એ રીતની તમારે એક્સરસાઇઝ કરવાની રહેશે. હવે એના પછી તમે જોઈ છો આ જે કરે છે, બરાબર, તો આવે છે પશ્ચિમોત્તાસન, બરાબર? પશ્ચિમોત્તાસન 30 સેકન્ડ સુધી આ આસન કરવાનું છે 3 સેટમાં. સવારે પણ કરવાનું છે અને સાંજે પણ. જો સવારે જ ખાલી દોડવા જાઓ છો તો સવારે પણ કરવાનું છે, સાંજે દોડવા નથી જતા તો સાંજે પણ કરવાનું છે. ટૂંકમાં બે વખત આ જે જે અહીંયા એક્સરસાઇઝ બતાવેલી છે દિવસમાં બે વખત કરવાની છે, બે વખત રિકમેન્ડ છે. જો એનાથી વધારે તમે કરી શકો તો તમારી ઉપર તમારી બોડીનો જો સ્ટ્રેચેબલ થતું હોય તો તમે એ રીતે પણ કરી શકો છો, બરાબર. તો ટોટલ 3 સેટ લગાવવાના છે. સાઈડમાં અલગ અલગ એંગલથી તમને બતાવવાનો પ્રયાસ કર્યો છે, જેને કારણે તમને વિશેષથી ખ્યાલ આવે કે ભાઈ ખરેખર કેવી રીતે આપણે આ આસન કરવાનું રહે છે. બીજી વસ્તુ તમે જોઈ રહ્યા છો કે ભાઈ પગની જે મૂવમેન્ટ છે, આ જે આપણે નાના હતા ત્યારે આપણે આવું શીખવાડતા હતા, પણ આપને એ ખબર નહોતી પડતી કે ભાઈ આ આસન આની માટે હોય છે. સામાન્ય રીતે શું હોય છે કે આપણે એક જે છે એક પિચ્યુટરી ગ્રંથિ, જે આપણે જે પાછળનો ભાગ હોય, જે આપણે પાછળ વાહનનો જો ભાગ હોય એમાં એક પિચ્યુટરી ગ્રંથિ હોય છે, બરાબર. એ એક કરોડરજ્જુ સમાન હોય છે. આ પિચ્યુટરી ગ્રંથિ છે એ અમુક સમયે રોકાઈ જાય છે, તો આપણે એને જાગૃત કરવાની છે. એને જાગૃત કેવી રીતે કરશું? તો જેમ બોડી આપણું વધારે સ્ટ્રેચ થશે, તમે જેવી રીતે અહીંયા ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો, બસ એવી જ રીતે કરવાનું છે. કદાચ એવું થાય કે શરૂઆતમાં તમને ન થાય તો બહુ ભાર નહીં લગાવતા, જેમ જેમ હળવે હળવે તમારી બોડીને અનુકૂળ આવતું જાય એવી રીતે કરવાનું છે. પહેલી જ ઘાએ આવું કરશો તો જે છે તમારા પગ છે, પગના સ્નાયુ છે એકદમ ખેંચાઈ જશે અને તમે બીજા આસન નહીં કરી શકો. એટલે ખાસ ખાસ વાળી વાળીને કહું છું કે ભાઈ તમને જો અનુકૂળ આવતું હોય ત્યાં સુધી કરવાનું, એવું નહીં કે ભાઈ સાહેબે કીધું એટલે કરી જ નાખવાનું, રાઈટ. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. પશ્ચિમોત્તાસનના 30 સેકન્ડના 3 સેટ મારવાના છે. બીજી કોઈ એક્સરસાઇઝ કરવાની થતી નથી. ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ પુલઅપ કરો, પુશઅપ કરો અને જીમમાં જાઓ, આવી બધી વસ્તુ ઘણી ઘણી કહે છે, પણ આવું કરવાનું થતું નથી. જે પણ અહીંયા બતાવેલું છે બહુ સિમ્પલ છે, તમે ઘર બેઠા કરી શકો છો. પછી આવે છે પર્વતાસન. હવે તમે આ પોઝ જોતા હશો પર્વતાસન, એટલે તમને સીધો ખ્યાલ આવી જશે કે ભાઈ પર્વતાસન કે પર્વત જેવો પોઝ. હવે તમે જોઈ શકો છો એક બટરફ્લાય મોમેન્ટ જેને કહેવાય, બરાબર. બટરફ્લાય મોમેન્ટ એટલે કે પગ ઉપર પગ ચડાવીને બેઠા છે અને હાથ છે ને એકદમ ઉપરની બાજુ સ્ટ્રેચ કરીને ખેંચવાના છે. જેટલા તમારાથી ખેંચાય એટલા હાથ છે ને ઉપર ખેંચવાના છે. આનાથી શું થશે, તમારું બોડી છે એકદમ ખેંચાશે, બરાબર, એકદમ ખેંચાશે એટલે શું થશે કે તમારા જે સ્નાયુ જે હાઇટને રોકતા હશે, બરાબર, એ જાગૃત થઈ જશે, એક્ટિવ થઈ જશે. અને એક્ટિવ થઈ જશે એટલે શું થશે કે તમારી હાઇટ છે એ વધવા માંડશે. ઘણા લોકો એવું કહે છે કે સર, ડૉક્ટર એવું કહે છે કે 18 વર્ષની પછી જે છે હાઇટ નથી વધતી, પણ આપણા જે યોગશાસ્ત્ર છે એમાં બધું જ શક્ય છે. એટલે જ અહીંયા આપણે બધા યોગ જ લીધા છે, કે કારણ કે બીજી જો કોઈ એક્સરસાઇઝ લઈએ, આને ઇંગ્લિશમાં બીજા પણ નામ કહેવાય છે, પણ આપણે આપણું છોડીને બીજાનું શું કામ લેવું છે. એટલે આ પર્વત આસન છે ખાસ કરીને જે લોકોને હાઇટ બાબતે આવે છે, બરાબર. તો પર્વત આસન છે 30 સેકન્ડ સુધી કરવાનું છે અને સવાર અને સાંજ એવી રીતે 2 સેટ તમારે લગાવવાના છે 30-30 સેકન્ડ સુધી. અહીંયા જેટલી જેટલી એક્સરસાઇઝ, જેટલા જેટલા એક્સરસાઇઝ બતાવેલી છે, જેટલા જેટલા આસન બતાવેલા છે બધા જ દિવસમાં 2 વાર કરવાના. પછી તમારી ઉપર છે તમને કેવી અનુકૂળતા થાય છે એ રીતે તમારે જે છે આસન કરવાના રહે છે.
પછી આવે છે ડાઉનવર્ડ. હવે આ આપણે જ્યારે નાના હતા ત્યારે તમને ખબર હોય કે તમારા ઘરે કોઈ નાનું છોકરું હશે ને તો આ જે આસન છે વારે વારે કરતા હશે, બરાબર. અને તમે જોતા હશો કે એમની હાઇટ થોડા દિવસ પહેલાં જોઈને પછી થોડા દિવસ પછી જોશો તમે જ એમ કહેશો કે ભાઈ આની હાઇટ અચાનક કેમ વધી ગઈ. હવે આ કુદરતી રીતે એ ડેવલપ થયેલું હોય છે, પણ એ સમયે જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણને ખ્યાલ નથી આવતો. નાના બાળકનું જો તમે ઉદાહરણ જો તો નાના બાળકને આવી ટેવ હોય, માથા પર ઊભા થતા હોય છે, બરાબર, આવી રીતે કરતા હોય છે. અને એ જ વ્યક્તિનો તમે જોજો 15 કે 20 દિવસમાં એનો ગ્રોથ કેટલો થાય. તો આપણે પણ આ જ રીતે કરવાનું છે, પણ થોડી મૂવમેન્ટમાં ફેરફાર છે. આવી રીતે અલગ અલગ આપણે ત્રણ એક્સરસાઇઝમાં આપણે જે છે આ એક્સરસાઇઝ તમારે કરવાની છે. 30-30ના સેટ લગાવવાના છે. પછી આવે છે ઇક્વિસ્ટ્રિયન પોઝ, એટલે કે 30 સેકન્ડ. હવે જો આ આપણે ગુજરાતીમાં આપણું આસન જોવા જશું ને તો જે છે એ આપણું યોગ જ છે, બરાબર, બીજું કશું જ નથી. જે તમે આઠમું નવમું અને દસમું જો ભણ્યા હોય, યોગશાસ્ત્ર રાખ્યું હોય પીટી, તો આ બધા આસન તમે એમાં કરેલા છે. ઘણા લોકો સૂર્ય નમસ્કારને પણ સજેસ્ટ કરે છે, તો કરી શકાય. પણ આપણે હાઇટ વધારવા માટે ખાસ કરીને જોઈએ છે તો હાઇટ વધારવા માટે આ જે છે પોઝ તમારે કરવા જોશે. ઇન the sense કે આ યોગાસન આપણે કરવાના રહેશે. 30 સેકન્ડ સુધી તમારે આ પોઝિશન ઉપર ઊભું રહેવાનું છે, અથવા તો જે છે એ તમે આ જે પોઝ છે એના તમે દિવસના 2 સેટ લગાવી શકો છો. પછી આવે છે એના પછીનું નેક્સ્ટ, એટલે કે કંઈક આવી રીતનું કે એક પગ આગળ અને બે હાથ એકદમ તમે જોવો છો હાથની અડોઅડ તમારે રહેવાનું છે, બરોબર. આ જે પોઝ છે એ 30 સેકન્ડ સુધી તમારે રહેવાનું છે. તમે જોઈ શકો છો કે કેટલો ગેપ છે આગળ અને પાછળના પગ બાબતે. ટૂંકમાં અહીંયા એ આપણે જોવાનું છે કે ભાઈ જાજમ જાજો ગેપ કઈ રીતે રહે, ઇન the sense stretch કઈ રીતે. સ્ટ્રેચ એટલે આપણે કદાચ જીન્સનું પેન્ટ પહેરીએ છીએ, જો ગર્લ્સ હશે તો એ લેગીસ પહેરતા હશે, તો એ શું છે કે ભાઈ એક કહેવાય ને સ્ટ્રેચેબલ રહે કે ભાઈ આપણે રિલેક્સ ફીલ થાય. તો આપણે જે છે આપણી બોડીને રિલેક્સ કરવાનું છે, એવું નહીં કે ભાઈ મારી તોડી અને ગમે એમ કરીને આપણે જે છે આસન કરી લેવાના છે. રિલેક્સ થાય અને જ્યાં પોઝ બતાવેલો છે એવી રીતે પોઝ કરશું તો 100% આપણી હાઇટ વધવાની છે. અહીંયા જેટલી જેટલી એક્સરસાઇઝ બતાવેલી છે એક્સપર્ટ દ્વારા આપણે સજેસ્ટ કરેલી છે, પછી જ આપણે અહીંયા તમારી સામે વિડીયો મૂકેલો છે. એના પછી આવે છે ત્રિકોણાસન. આ ત્રિકોણાસન કેવી રીતે કરવાનું તમે જોઈ શકો છો. એકવાર આ બાજુ નમવાનું અને બીજી વાર સામેની બાજુ નમવાનું. આવી રીતે 30 સેકન્ડ સુધી તમારે કરવાનું છે. આ જો નાનપણમાં તમે જુડો કે એવી કંઈ કસરત કરેલી હોય, તમે કરાટેમાં જતા હોય તો ત્યાં પણ તમારું શરીર જે છે વોર્મઅપ કરે છે. જો તમે દોડતા હશો તો તમે આવી રીતે આગળ પાછળ આગળ પાછળ એવી રીતે હાથ લંબાવી લંબાવીને દોડતા હશો, ત્રિકોણાસન, બરાબર. આમાં પણ તમે જોઈ શકો છો જેટલી પણ એક્સરસાઇઝ છે એ કેવી એક્સરસાઇઝ છે કે જે તમારા શરીરને એકદમ સ્ટ્રેચ આપે છે, એટલે કે તમારા જે પાર્ટ્સ છે એ એકદમ ખેંચાય અને એનો વિકાસ થાય એવી રીતે જે છે બધા આસન અહીંયા કરવાના રહે છે. હવે દિવસના તમારે 2 સેટ રિકમેન્ડ છે, પણ તમને અનુકૂળ આવે, મજા આવતી હોય, તમે કરી શકતા હોય તો તમે 3 સેટ પણ દિવસના કરી શકો છો. અહીંયા જે જે બધી માહિતી આપી છે એક્સપર્ટ એડવાઇસ છે, એટલે અહીંયા જે કીધું છે એટલું કરવું જો તમને અનુકૂળ આવતું હોય. અને તમને જો અનુકૂળ આવે કે ભાઈ મારે વધારે કરવું છે, મારે ઝડપથી બેનિફિટ જોઈએ છે, તો તમે આના જે સેટ છે એ વધારી પણ શકો છો. પણ રિકમેન્ડ એ છે કે દિવસમાં 2 વાર જ કરવું, કારણ કે હવે જે છે થોડા સમયમાં તમારી દોડ છે બરાબર? અથવા તો તમારી દોડ નજીકના સમયમાં આવી શકે એમ હોય તો ખાસ વસ્તુ ધ્યાન રાખવાની, તમને કેટલું કમ્ફર્ટ થાય છે એ જ કરવું. હું અહીંયાથી બે વખત કહું છું, જો બે વખત અનુકૂળ ન આવતું હોય તો એક વખત આવતું હોય તો એક જ વખત કરવું. અને આ બધે બધી એક્સરસાઇઝ કરવી એવું પણ જરૂરી નથી, પણ તમારે જો રિઝલ્ટ જોતું હોય તો આ બધા જ એક્સરસાઇઝ તમારે કરવા પડશે. પણ પહેલી વસ્તુ, તમારી શરીરને કેટલી કમ્ફર્ટ આવે છે એ પણ વસ્તુનું ધ્યાન રાખવાનું. પછી આવે છે સૂર્ય નમસ્કાર. તો સૂર્ય નમસ્કારના ટોટલ આપણે જોઈએ છે કે 12 કે 11 કે 12 જેટલા આસન હોય છે, બરાબર? એટલી એક્સરસાઇઝ છે સૂર્ય નમસ્કાર. તો આ બધા જ તમે કરો તો પણ તમને બેનિફિટ થશે, બરાબર? સૂર્ય નમસ્કાર મેં અગાઉ કીધું કે ભાઈ તમને જે છે અનુકૂળ હોય તો જ કરવાનું. એટલે સૂર્ય નમસ્કાર તો આપણું દેશી છે, એટલે તમને જે છે અનુકૂળ નહીં આવતું હોય તો પણ અનુકૂળ આવી જશે થોડા સમયમાં. હવે ખાસ વસ્તુ, જો અહીંયા બધા આસનમાં તમે કદાચ નોટિસ કર્યું હશે તો એક જ વસ્તુ છે કે જેમ બને એમ તમને જે છે તમારી બોડીને સ્ટ્રેચ કરવાનું છે. જેટલું તમે ખેંચાણ અનુભવશો, જેટલું તમે ખેંચ ઊભી કરશો, બરાબર, એટલો જ તમને ફાયદો થશે. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો પગ જે હાથ છે એકદમ પગની ઘૂંટણથી પણ નીચેના ભાગમાં છે, આપણે જે પેનીનો ભાગ કહેવાય, પેનીથી ઉપરના ભાગમાં, તો તમારે ત્યાં સુધી તમારું મસ્તક નમાવી દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે મસ્તક છે એ અંગૂઠાની અડોઅડ એક્ઝેક્ટ ઉપરની બાજુ છે, રાઈટ? તો આ વસ્તુ તમારે કરવાની રહેશે. થોડાક સમય માટે તમને અઘરું પડશે, પણ ધીરે ધીરે તમે દરરોજ આ એક્સરસાઇઝ કરશો એટલે તમારું શરીર છે એની માટે હેબિચ્યુઅલ થઈ જશે કે તમને ટેવ પડવા માંડશે. હવે નેક્સ્ટ વસ્તુ આવે છે કે તમારે જે છે તમારું આ જે શરીરનો ભાગ છે એને એક ક્રોસ એંગલે, જેવી રીતે આપણે અગાઉ ત્રિકોણાસન જોયું, ત્રિકોણાસનમાં શું હતું કે નીચે હાથ રાખવાનો હતો, આમાં શું છે ઉપરની બાજુ હાથ ક્રોસમાં રાખ્યા છે અને બંને હાથ ઊંચા કર્યા છે. એટલે આવી રીતે તમારે આસન કરવાનું છે. પછી જે છે તમારે નીચે તમે પગ જોવો છો, બરાબર? તો પગની મુવમેન્ટ કેવી છે? એકદમ ફ્લેટ છે. સૌથી પહેલું આપણે આસન જોયું હતું તો પગ કેવા હતા? ઊંચા હતા, કે જે પગની આગળનો ભાગ છે એના ઉપર ઊભા હતા. અહીંયા શું આવે છે? વધારેમાં વધારે ભાર શેના ઉપર આવે છે? તો તમે જોવો છો પાછળનો ભાગ, એટલે કે આપણો વાહો કહેવાય કે જે આપણું બેક કહેવાય, એના ઉપર વધારે ભાર આવે છે. પછી નેક્સ્ટ આ જે એક્સરસાઇઝ છે અગાઉ આપણે કરેલી હતી એના જેવી જ છે, પણ તમે જોઈ શકો છો કે અહીંયા થોડુંક ફિટિંગ જે કહેવાય ને કે ભાઈ બંને વચ્ચેનો ગાળો છે એ થોડોક ઓછો છે, એટલે કે એક્ઝેક્ટ પગની લગોલગ ઉપર એનું મસ્તક આવે છે. અને તમે જોવો છો હાથની મુવમેન્ટ પણ જોઈ શકો છો, એટલે તમને એવું લાગશે કે આ બેન કરી જાય છે, મારાથી નથી થતું, પણ હળવે હળવે જો તમે સમય આપશો તો તમારાથી પણ આ એક્સરસાઇઝ થઈ જશે. હવે બીજી વસ્તુ, ઘણા લોકો એમ કહેશે કે ભાઈ પોલીસ ભરતીમાં કદાચ ચાલી જાય છે અને મારાથી નથી થતું, તો ઉપાધિ કરવાની જરૂર નથી. આવતા વર્ષે પણ આવવાની જ છે બીજી ભરતી, કે આ ફોરેસ્ટની આવશે કે અન્ય કોઈ બીજી આવશે, એસએસસીની આવશે કે ગમે આવશે. જો આપણે હાઇટ નથી વધતી તો આપણી માટે સદાયને માટે સમસ્યા રહેવાની છે, રાઈટ? તો આજના વિડીયોમાં આ સુધી રાખીએ છીએ, મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.